હું તને શું કહું, આજે આપણે હરાજ છે દાદાનું, બરોબર છે?
હા. હા.
તો ત્યાં બધું કામ પૂરું કરી નાખ્યું ને?
હા, ઘરે કામ પૂરું.
પછી દાદાએ કીધું બધું વસ્તુ લઈ આવ્યો, મેં તને કીધું ગાંઠિયા ને બધું લેતો આવ્યો ને?
હા, બધું લઈ આવ્યો. હા.
હવે જો, હવે આવવાનો ટાઈમ તો થઈ ગયો છે. તું એક કામ કરી પેલા, દાદા આવ્યા કે નહીં જોઈએ જાતો.
હા, જોઈ આવું.
જોઈએ જાની.
પણ આવે ને ત્યાં છે ઈ.
ઈ ખોડા ઉપર જ હોય.
હે?
આ તો એ આજ હેઠા નહીં ઉતરે.
નહીં
નહીં, આજ નો હેઠા ઉતરે, આજ તું ખોડા માથે જશે. તું જોઈએ જા મારો દીકરો.
જોઈ આવું.
હા, જોઈએ જા, જોઈને પાછો આવીએ, પાછો મને કહેજે, પાછો કેવા આવજે.
એ એ હા.
હો.
હે, કાગડો તો આવી ગયો. કાન દાદા.
હા,
કાગડો આવી ગયો. ઓય બાપા, હે,
કાગડો કાગડો કેમાં? મારા દાદા છે, ના પડી કાગડો કાગડો કરી, દાદા છે ઈ.
મને ભૂલાઈ ગયું.
આવી ગયા?
હા હા.
હાસુ કે?